હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ માત્ર 5 મિનિટમાં બની જાય એવી ભેળ. તો તમે ભેળ તો બહુ ખાધી હશે, પણ આવી ભેળ તમે ક્યારેય નહીં ખાધી હોય, ક્યારેય નહીં બનાવી હોય. 5 મિનિટમાં બનાવી તમે સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક આટા વેજ મેગી લીધી છે. મેગીમાં જે મસાલો આવે એ કાઢી નાખીશું. એ આપણે આ રીતે હાથેથી બને એટલો ચૂરો કરી લઈશું. તો હવે આપણે મેગીને શેકીશું. તો એના માટે એક પેન લઈશું, એમાં અડધો ટેબલ સ્પૂન બટર ઉમેરીશું. બટર હલકું ગરમ થાય એટલે જે મેગી નૂડલ્સનો આપણે જે ચૂરો કર્યો છે એ ઉમેરી દઈશું અને મીડિયમ હાઈ ફ્લેમ પર 3 મિનિટ જેવું શેકી લઈશું. તો જેમ જેમ શેકાશે એમ ગોલ્ડન અને ક્રિસ્પી થવા લાગશે. તો બહુ મોટા ટુકડા મેગીના રાખશો તો આ રીતે શેકશો તો એ ટુકડા કાચા રહેશે અને જ્યારે તમે ભેળ ખાશો ત્યારે એકદમ ક્રિસ્પી નહીં લાગે. તો તમે જોઈ શકો છો, આ રીતે ગોલ્ડન એવો કલર લગભગ મને 3એક મિનિટ લાગી છે. હવે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે એટલે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને આપણે થોડું હલકું ઠંડુ થવા દઈશું. મેગી હલકી ગરમ છે અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. ત્યારે આપણે એમાં આ રીતે જે મેગી મસાલાના પેક આવે એ એમાં ઉમેરી લેવાના. સાથે એક મોટી ડુંગળી ઝીણી કટ કરી દીધી છે એ ઉમેરી લઈશું. એક મોટું ટમેટું ઝીણું કટ કરેલું. એક મીડિયમ કાકડી ઝીણી કટ કરીને ઉમેરી દીધી છે. એક લીલા મરચાંનો ટુકડા ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આમાં સિંગના દાણા પણ ઉમેરી શકો છો, હું નથી ઉમેરતી. હવે 1 ટેબલ સ્પૂન ટમેટા કેચઅપ ઉમેરી લઈશું. મિક્સ કરીને લીલા ધાણા 3થી 4 ટેબલ સ્પૂન ઉમેરી દઈશું. અને હવે લાસ્ટમાં 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીને સારી રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ આ ભેળને સર્વ કરો. એકદમ ટેસ્ટી અને ચટપટી એવી 5 મિનિટમાં બનતી મેગીની ભેળને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching video. Bye, take care. જય શ્રી કૃષ્ણ.